મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો, એકવાર જરૂરથી સાંભળજો. નમસ્કાર મિત્રો, મારું નામ રાજેશ છે. હું એક નાનકડા એવા ગામડામાં રહું છું અને મિત્રો, હું મારી વાત કરું તો મારી ઉંમર આડત્રીસ વર્ષ અને ખેતી અને બે ભેંસોનું દૂધ વેચીને જ મારું જીવન ચાલે છે. અને મિત્રો, મારા જીવનમાં ઘણું જ બધું ખૂટી ગયું હતું. છ વર્ષ પહેલાં મારી પત્ની પ્રિયાનું રસ્તામાં ટ્રેક્ટરની અડફેટે અવસાન થઈ ગયું હતું અને એ પછી તો બાપુજીએ પણ મને એક પછી એક મને છોડીને ચાલ્યા ગયા હતા. અને મિત્રો, ઘરમાં ફક્ત હું, મારી બે ભેંસો અને એકલતા હતી. દિવસ ખેતરમાં પસાર થાય તો રાતો ચૂપચાપ. એક દિવસ બપોરના બે વાગ્યાની આસપાસ મિત્રો, હું ખેતરની બાજુમાં આવેલા એક નાના એવા તળાવ પાસે થોડીક ઠંડક માટે બેઠો હતો અને ગરમી એવી કે પંખીઓ પણ ચૂપ હતા. દૂરથી એક છોકરી ધીમે ધીમે ચાલતી આવતી દેખાતી હતી. તેની ચાલ લથડતી હતી, જાણે ઘણા જ દિવસથી ચાલી રહી હોય. અને તે નજીક આવી અને ત્યારે જો તે લગભગ છવ્વીસ સત્યાવીસ વર્ષની એકદમ સુંદર યુવતી. તેનો ગોરો રંગ, લાંબા વાળ, મોટી આંખો, પણ ચહેરો એવો ઉદાસ કે લાગે દુઃખનો સમુંદર એની અંદર ઉભરાઈ રહ્યો હોય. અને કપડાં ધૂળથી ભરેલા અને ચહેરો રડીને મુરઝાઈ ગયેલો હતો અને સુકાઈ ગયું હોય એવું લાગતું હતું. અને મિત્રો, તે તળાવની પાળીએ બેસી પડી હતી અને એવી રીતે રડવા લાગી કે મિત્રો, મારું દિલ દ્રવી ગયું. અને આસપાસ તો એક પણ માણસ ન હતો, ફક્ત પવનનો સિસિયારો અને એનો ધ્રુસકા. ધીમેથી તેની પાસે ગયો અને મિત્રો બોલ્યો, શું થયું છે? આટલી ગરમીમાં એકલા અહીંયા શું કરો છો? અને તેણે મારી તરફ ડર ભરી આંખે જોયું અને પછી ધીમેથી બોલી, મારું નામ નેહા છે. હું ઘણે દૂરથી ગામડેથી આવું છું અને ત્રણ દિવસથી ભૂખી તરસી ભટકું છું. મેં મારી થેલીમાંથી પાણીની બોટલ કાઢી અને તેને આપી. તેણે એક જ ઘૂંટડે અડધી બોટલ ખાલી કરી દીધી હતી. અને મિત્રો, પછી ધ્રુસકે ધ્રુસકે પોતાની વાત કહેવા લાગી હતી. મારા લગ્નને પાંચ વર્ષ થયા હતા અને મારો પતિ રોહન શરૂઆતમાં તો ખૂબ જ પ્રેમાળુ સ્વભાવનો હતો અને અમે બંને ખૂબ જ ખુશ હતા. અને લગ્ન પછી તેની નોકરી અને ગઈ અને દારૂનું વ્યસન લાગ્યું અને ઘરે આવે ને રોજ મને મારે અને સાસુ સસરા પણ એની સાથે મળી અને ત્રાસ આપવા લાગ્યા હતા અને ઘરનું બધું જ કામ મારા માથે નાખી દેતા અને ઉપરથી ટોણા માર. અને એક દિવસ રોહને નશામાં મને એટલી મારી કે હું ચક્કર ખાઈને પડી ગઈ હતી. રાત્રે જ્યારે બધા સૂઈ ગયા હતા ત્યારે મને લાગ્યું કે જો આજે નહીં ભાગું તો હું મરી જઈશ. અને મારી પાસે એક નાની એવી થેલીમાં બે ત્રણ કપડાં લીધા અને ઘરેથી નીકળી ગઈ હતી. અને ત્યાર પછી તો મારા મા બાપ પણ નથી, ભાઈ બહુ જ દૂર છે, એટલે ત્રણ દિવસથી અને રસ્તે રસ્તે ભટકું છું અને ક્યાં જાઉં એ પણ ખબર નથી. તેની વાત સાંભળીને મારું દિલ દુઃખથી ભરાઈ ગયું હતું. અને મિત્રો, મેં મારું ટિફિન ખોલ્યું. બાજરાના રોટલા, ગુજરાતી કઢી અને રીંગણાનું શાક અને થોડુંક દહીં હતું. મેં તેને પહેલાં ખાઈ લે એમ કહ્યું અને પછી વિચારશું કે શું કરવું. તેણે શરૂઆતમાં ઘણી જ વાર ના કહ્યું, પણ મેં જીદ કરી તો ધીમે ધીમે ખાવા લાગી હતી. અને મિત્રો, રડતા રડતા ખાતી હતી, આંસુ રોટલા પર પડતા હતા. ખાધા પછી તેણે કહ્યું, હવે હું જાઉં છું. મેં પૂછ્યું, ક્યાં જશો? તેણે ધીમા અવાજે કહ્યું, જ્યાં પગ લઈ જાય ત્યાં.
કદાચ કોઈ ગામમાં નોકરાણીનું કામ મળી જશે. અને મિત્રો, આ વાત મારા હૈયામાં ઘૂમી અને મેં ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, જો તને વાંધો ન હોય તો મારી પાસે આવી આવી જા અને રહી જા. મારું ઘર ખાલી પડ્યું છે, કોઈ નથી. તું ઘર સંભાળજે, રસોઈ કરજે અને ભેંસોને દૂધ કાઢવામાં મદદ કરજે. આ ખેતરમાં થોડાક હાથ બટાવજે. હું તને દર મહિને સારા એવા પૈસા આપીશ અને તારે ભૂખી તરસી ક્યારે પણ નહીં રહેવું પડે. અને તે મને ઘણી જ વાર મારી સામે જોઈ રહી હતી. તેની આંખોમાં ડર હતો, પણ એની સાથે એક નાનકડી એવી આશા પણ હતી. અને એ ઝળકી પછી ધીમેથી માથું હલાવીને હા પાડી. એ જ બપોરે હું તેને ઘરે લઈ ગયો. ઘર બતાવ્યું. બે ઓરડા, એક નાનું રસોડું, ઓસરી અને ભેંસોનો શેડ હતો. તેની પાસે એક જ નાની થેલી હતી જેમાં બે ત્રણ કપડાં હતા. મેં તેને એક ઓરડો આપ્યો હતો અને તે વારંવાર મારો આભાર માનતી રહી હતી અને તેની આંખોમાં ખુશીના આંસુ હતા. અને મિત્રો, આખરે કોઈએ સહારો મળી ગયો. સાંજે તેણે એટલા સ્વાદિષ્ટ રોટલા અને શાક બનાવ્યા કે મને ઘણા જ વર્ષો પછી ઘરનો સ્વાદ લાગ્યો હતો. અને અમે ઓસરીમાં બેસીને સાથે ખાધું. તેની નજર દિવાલ પર લટકતા એક ફોટો પર પડી હતી અને ત્યારે તેને મને ધીમેથી પૂછ્યું, આ તમે છો ને? આ સ્ત્રી કોણ છે? મેં ધીમા જ અવાજે કહ્યું, મારી પત્ની પ્રિયા છે. છ વર્ષ પહેલાં જ એક એક્સિડન્ટમાં ગુજરી ગઈ હતી. મને છોડીને જતી રહી. મારી આંખો ભીની થઈ ગઈ. મેં કહ્યું, અમારા લગ્નને બે જ વર્ષ થયા હતા. એક દિવસ બજારમાંથી પાછા ફરતા હતા ત્યારે ટ્રેક્ટરની અડફેટે હું બચી ગયો, પણ એ મને હંમેશા માટે છોડીને ચાલી ગઈ અને ત્યારથી જ હું એકલો છું. નેહાએ મારો હાથ પોતાના હાથમાં લીધો હતો અને મને કહ્યું, માફ કરજો, મેં તમને દુઃખ યાદ કરાવ્યું. મેં હસીને કહ્યું, ના, ઘણા વર્ષીએ કોઈની સાથે આવી વાત કરી એટલે મને મારું મન હળવું થયું. એ રાત્રે મને ઊંઘ ન આવી. હું ઓસરીમાં ખાટલો નાખીને સૂતો હતો ત્યારે નેહાનો ચહેરો વારંવાર મારા સામે આવતો હતો અને તેની નાની એવી સ્માઇલ, લાંબા વાળ અને નમ્ર અવાજ, એ ઉદાસી પાછળ છુપાયેલી મીઠાશ. અને ધીમે ધીમે દિવસો પસાર થતા ગયા અને નેહા સવારે ચાર વાગ્યે ઉઠી જતી, ભેંસોને દૂધ કાઢતી, ઘર ઝાડતી, ચા બનાવતી અને ડબ્બો બાંધતી. બપોરે પાછું તળાવ પાસે ભોજન લઈને આવતી અને મારી સાથે બેસીને ખાતી હતી. અમે ઘણી જ વાતો કરવા લાગ્યા. મારું મન પણ તેના તરફ ખેંચાવા લાગ્યું. જ્યારે તે ખેતરમાં કામ કરતી તો ત્યારે હું તેને ચોરીથી જોતો રહેતો હતો. એના ખુલ્લા વાળ, ગોરો રંગ અને ચહેરા પર પડતો પરસેવો, નાનકડું એવું સ્મિત, બધું જ મને પાગલ બનાવતું હતું. એક દિવસ હું ભયાનક મેલેરિયાના તાવમાં પડ્યો હતો. શરીર બહુ જ ઠંડીથી કાંપી રહ્યું હતું અને નેહાએ મને એકલો ન છોડ્યો. ગામના ડૉક્ટરને દોડી દોડીને બોલાવ્યા અને દવા લાવી. આખી રાત માથું ભીનું કપડું મૂકી રહી અને હાથ પકડીને બેઠી રહેતી હતી. તેની આંખોમાં એટલી ચિંતા હતી કે જાણે હું તેનો પોતાનો હોઉં. અને ચાર દિવસ સુધી તો તેણે મારી એવી સેવા કરી હતી કે મને લાગ્યું આ છોકરી મારા માટે જ જન્મી છે, એવું જ મને લાગતું હતું. અને જ્યારે તાવ ઉતર્યો ત્યારે એક સાંજે અમે તળાવની પાળે બેઠા હતા અને મિત્રો, ત્યારે સૂર્ય ડૂબી રહ્યો હતો અને પાણીમાં લાલ પીળો રંગ રમી રહ્યો હતો. ત્યારે મેં તેનો હાથ હાથમાં લીધો અને કહ્યું, નેહા, નેહા, તું મારી ખાલી જીવનમાં રંગ ભરી ગઈ છે. મને તારી સાથે બાકીનું જીવન વિતાવવું છે.
શું તું મારી પત્ની બનીશ? તે થોડી વાર ચૂપ રહી હતી. ત્યાર પછી આંસુ સાથે હસીને કહ્યું, તમે મને જ્યારે કોઈ સહારો ન હતો ત્યારે ઘર આપ્યું અને ક્યારેય મારી સાથે ખરાબ વર્તન નથી કર્યું. તમારી સાથે મને સુરક્ષા અને પ્રેમ બંને જ મળે છે અને હા, હું તમારી સાથે જીવન વિતાવવા માટે તૈયાર છું. એ રાત્રે અમે ઘણી જ બધી વાતો કરી હતી અને બીજે દિવસે અમે ગામના મંદિરમાં ભગવાનની સાક્ષી સામે અને સાક્ષી રાખીને લગ્ન કરી લીધા. ગામવાળાઓએ શરૂઆતમાં થોડી ઘણી ચર્ચા કરી, પણ મિત્રો, જ્યારે બધાને સાચી વાત ખબર પડી હતી તો બધાએ જ ખુલ્લા દિલથી આશીર્વાદ આપ્યા હતા. અને આજે અમારા લગ્નને બે વર્ષ થઈ ગયા છે અને મિત્રો, અમારા ઘરમાં હવે એક નાનકડો એવો દીકરો પણ આવી ગયો છે, જેનું નામ અમે આશીર્વાદ રાખ્યું. મિત્રો, નેહા મારી પત્ની નહીં, મારું જીવન અને મારું બધું જ બની ગઈ છે. અને સવારે સવારે હું ઉઠું ત્યારે તેનું હળવું સ્મિત, એને જોઈને મને લાગે છે કે હવે મારું જીવન ફરીથી શરૂ થઈ ગયું છે. અને જીવનમાં કેટલુંય દુઃખ આવે, પણ જો સાચો સાથી મળી જાય ને મિત્રો, તો બધું જ સહન થઈ જાય, દરેક ઘા ભરાઈ જાય છે. આજે મારું ઘર હસે છે, ખેતર હસે છે, ભેંસોનું દૂધ પણ વધુ જ આવે છે અને મારું દિલ પણ દરરોજ હસે છે. મિત્રો, આ મારી અને નેહાની સાચી વાત હતી. અને મિત્રો, જે દિવસે મેં તળાવની પાળીએ એક રડતી છોકરી મળી હતી ને મને, ત્યારથી જ એ દિવસે જ મારું નસીબ બદલાઈ ગયું હતું. જો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આવું તમારી સાથે થાય તો તમે શું કરો કમેન્ટમાં કહેતા જજો યાર. અને મિત્રો, આવતીકાલે ફરી મળશું એક નવા વિડીયોમાં આના કરતાં પણ સારા એવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ, વસ્તુ, વ્યક્તિ, જાતિ સાથે સંબંધ હોતા નથી. માત્ર મનોરંજનના હેતુથી જ જોજો મિત્રો, કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું. કાલે ફરી મળશું નવા વિડીયોમાં. ઓકે.